વરસાદની ઋતુમાં ધૂધનો પ્રવાહ વેગ વધે છે અને તેનો ગડગડાટ દૂરથી સંભળાય છે આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે ધૂધની નજીક બેસીને ઠંડા પવનની લહેરખી અને પાણીના છાંટા અનુભવવા એક અનોખો અનુભવ છે સુનસર ધૂધની આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે આ ધૂધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય છે રિપોર્ટર ભરત કડિયા અરવલ્લી